पहली बात तो यह है मेरे भाई बहन, बोला जाए मगर व्याख्याओं से समझा न जाए ऐसा तत्व, उसी का नाम શિવ है સજ્જનો. શિવ શબ્દ બોલી શકાય, સરળ લાગે, એકદમ સરળ. બાળકને જલ્દી આવડી જાય એવો શબ્દ હોય તો શિવ છે. શિવ બોલવો સહેલો, ગાવો સહેલો, પણ સમજવા બેસો તો એક નહીં બે નહીં, જન્મ જન્માંતર આયખાઓ અધૂરા પડે એટલો ગહનાતિ ગહન તત્વ હોય તો શિવ શબ્દ છે. શિવ એટલે કલ્યાણ, એ તો આપ પણ જાણો છો, આખી દુનિયા જાણે છે, બાત સહી है. शिव का पहला अर्थ शिव कल्याण है, मगर शिव पुराण के अंतर्गत आप देखें शिव शब्द शतार्थ अनेकार्थ है, कई अर्थ दिए गए, कई अर्थ. શિવ શબ્દના ઘણા અર્થ છે, અનેક અર્થ. जी हाँ, महापुरुषों ने कितने शिव पुराण में शतार्थ 100 अर्थ दिए कि शिव माने कल्याण तो है ही है, मगर शिव माने आकाश. आकाश की अनुभूति हो सकती है, वो अनंत है सज्जनों. તમારા અને મારા ઘરનો પ્લોટ કેવડો એ માપી શકાય, આપણે જે ગામમાં રહીએ છીએ એનું ક્ષેત્રફળ કેટલું એ માપી શકાય, જવા દો ને આપણા ગુજરાતનું ક્ષેત્રફળ માપી શકાય, અરે ભારતનું, અરે કદાચ દુનિયાનું અક્ષાંશ રેખાંશના માધ્યમથી પણ એનું માપ નીકળી શકે. પણ મને કોઈ કહી શકશે કે આકાશ કેટલું લાંબુ, આકાશ કેટલું પહોળું, આકાશ કેટલું ઊંચું? ન ઇતિ નૈતિ નૈતિ કઈ આખર આપણે વિરામ જ લેવો પડે છે. અકલ્પનીય છે. યતો વાચો ન નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સહ, વો શિવ શબ્દ હૈ. શિવ શબ્દ જ એવો છે કે જે આપણે બોલી શકાય છે, પણ જાણવા માટે એક નહીં અનેકો જન્મ ઓછા પડે, વો શિવ તત્વ છે. શિવ તત્વ કા બહુત સુંદર મહિમા. નેતિ નેતિ જ્યાં વેદ પુકારે, નેતિ નેતિ કહીને વેદો પણ જ્યાં વ્યાખ્યા એની સમજી સમન થઈ જાય એ તત્વ એટલે શિવજી મહારાજ છે. પહેલી વાત તો એ છે, શિવ પુરાણનો આનંદ લઈ શકાય, અંત નહીં લઈ શકાય. આપણે તો 5 જ દિવસનું છે, પણ આવા 5 જન્મ વયા જાય તો એ શિવપુરાણ પૂરું ના થાય, ના થાય ને ના થાય. હા, વારે વારે પૂરું થાય એ જીવ પુરાણ, અને ક્યારેય પૂરું ન થાય એ શિવપુરાણ. સમજાય છે ને મારી વાત? તમારું ને મારું આ આપણું પુરાણ છે ખરું, પણ બહુ નાનકડું છે જીવ પુરાણ.
આપણે ભલે કહીએ કે અમારી સ્ટોરી, અમારી કથા આમ સાંભળવા જેવી છે, પણ આમાં કાંઈ નવાઈ નથી. હા, જન્મ લીધો, જીવનમાં જે કંઈ મળ્યું એનાથી જીવ્યા અને છેલ્લે એમને ઉપર જઈ જવાના. ત્રણ વસ્તુમાં ત્રણ અધ્યાયમાં પૂરું થાય. હા, જન્મ, જીવન અને મૃત્યુ. ત્રણ અધ્યાયમાં જેની કથા પૂરી થાય એ જીવ પુરાણ છે. અને દિવસોના દિવસો નહીં, વર્ષોના વર્ષો ગાવ તો એ પૂરું ન થાય. ઇમામ શિવ પુરાણસ્ય શ્રુત્વા વૈરાગ્યવત કથા. એ વૈરાગ્યવત કથા.